વાત કરીએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરના સંખેડાથી આ સમાચાર સામે આવ્યા છે. સંખેડાના કોશિંદ્રા ગામની શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ ગત સોમવારે સાંજના શાળા છૂટ્યા બાદ ખાનગી પિકઅપ વાનમાં બેસી પોતાના ઘરે કુંડિયા જતી હતી, ત્યારે વાનમાં બેઠેલા કેટલાક લંપટ યુવાનો દ્વારા તેમનો હાથ પકડી ખેંચતાણ કરી અને છેડતી કરી હતી, જેના લીધે ફફડી ઉઠેલી ડરી ગયેલી વિદ્યાર્થીનીઓ ચાલુ વાનમાંથી કૂદી હોવાથી ચકચારી ઘટનાથી છોટાઉદેપુર સહિત રાજ્યભરમાં ભારે ચકચાર મચી ગઈ હતી. આ ઘટનામાં સંડોવાયેલા 5 લંપટ યુવાનોની પોલીસે ધરપકડ કરી છે અને આજે તમામની ઓળખ પરેડ સાથે તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવશે.
અમે ઘરેથી સ્કૂલેથી ઘરે જતા હતા સાંજે 5 વાગે, તો એક પિકઅપ આવીને તો અમે એમને પૂછ્યું કઈ બાજુ તમે જવાના છો? તો અમને કીધું નસવાડી બાજુ. તો અમે કીધું કુંડિયા ઉતારી દેશો અમને એમ? તો એ લોકોએ કીધું કે હા એમ. તો આગળ ચાર છોકરા હતા, પાછળ બે જણા હતા. એટલે અમે પછી બેસી ગયા તો અડધી છોકરીઓને બેસવા ના દીધી. પછી અમે 15-16 જણ હશે એમ તો, પણ 4-5 છોકરીઓ જ મોટી, બીજા બધા નાના નાના હતા. તો પછી એક જણ છે ને આગળથી આવીને, આ કેબિનમાંથી આવીને પાછળ ટાટિયું તોડીને પિકઅપમાં અંદર કૂદ્યો હતો. પછી બે ચાર પાંચ છોકરો, બે ત્રણ છોકરીઓ જોડે છેડછાડી કરવા બાઈ ને, એટલે અમે ગભરાટને મારે છે ને કૂદી ગયા. 6 છોકરીઓ કૂદીને તો પણ પિકઅપ એ લોકો ધીમી નહોતા કરતા. પછી એને આગળ ટ્રેક્ટર આવ્યું ને એટલે ધીમી કરીને, એટલે નાના છોકરાઓ કૂદી ગયા એટલે એમને નથી વાગ્યું, પણ અમે ફાસ્ટમાં કૂદ્યા હતા એટલે અમને થોડુંક વાગ્યું હતું વધારે.
અને આવી જે છેડતી થતી એ બસની સુવિધા હંમેશા માટે કરાવો. આટલા વર્ષથી આ બસની સુવિધા કરતા નથી, તો પછી હમણાં તમે બધા આવે તો શું કામનું? થઈ ગયું તો થઈ ગયું, પણ હવેથી પણ હવે થવું ના જોઈએ. છોકરીઓ પાસે અમને તો એવું થાય છે કે હવે છોકરીઓને ભણાવી નહીં એમ, પણ તમે જો તો આટલો બધો સહારો કરતા હોય તો પછી ને એવું આવું તો થત ના ને એમ. હમણાં તમે બધા આવે ને આવું થશે થશે તો શું કામનું? વહેલી તકે આવું કર્યું હોત તો આ બનાવ ના બનત ને. અમારી ઈચ્છા છે કે આ જ્યાં સુધી બસ ના મેલાવે છોકરોને ત્યાં સુધી નિશાળે અમે મોકલીએ નહીં, અને આજ પછી આવા બનાવ બનવાનું છે. અને તમે તો સજા આલો તો 20-25 વર્ષ સુધી તો એ લોકોને સજા આલશે, ત્યાં તો એ લોકો પડી રહેવાના છે. એમને તો ખબર જ છે કે અમને ત્યાં બી જમવાનું મળશે. એની આપણે જે જેલમાં એ લોકોને પડેલી નથી કે મેં 20-25 વર્ષની સજા મૂકશે ને તોય એને ખાવાનું જમવાનું મળશે, એને કોઈ નહીં પડી, પણ એને એવી સજા કરો કે જન્મ ટીપ નહીં પડવું જોઈએ.
આજે અમારી છોકરીઓ ગુજરાત કોસિંદ્રા સ્કૂલમાં ભણવા જાય છે. પ્રાઇવેટ વાહનની અંદર બસની સુવિધા ન હોવાથી અમારી છોકરીઓ પ્રાઇવેટ વાહનની અંદર ટીંગાઈ ટીંગાઈને જાય છે. તો બસની સુવિધા હોત તો આજે આ બનાવ ના બનત, આજે દુર્ઘટના બી ના થાત. બરાબર છે. તો બસની સુવિધા સરકારશ્રીને કરવી જરૂરી છે. તો એ વહેલી વહેલી તકે સુવિધા કરે એવી મારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને. મારી આરોપીઓને તો કડી કડી કડીને ઘણી બધી સજા મળવી જોઈએ એને, અને સજા થવી જ જોઈએ એ લોકોને. ના સજા થાય તો એને મુદ્દા અમે ફરીવાર ઉઠાવશું.
ગઈ તારીખ 2/1/2024ના રોજ જે વાસણા ગામે બનાવ બનેલ, જે કુંડિયા ગામની દીકરીઓ હતી એ સ્કૂલ છૂટ્યા પછી આ પિકઅપ વાન જે ટેમ્પો છે એમાં બેસીને ઘરે જઈ રહી હતી. એમાં 6 એક ઈસમો જેટલા બેઠેલા હતા, જેઓ છોકરીઓ જોડે છેડછાડ કરેલી અને જેથી છોકરીઓ બીકના મારે ટેમ્પામાંથી કૂદી. જે બનાવ અનુસંધાને આ આરોપીઓ જે દીકરીઓને નીચે ઉતારીને પછી ભાગતા એ વાસણા ગામ પાસે પલટી મારી ગયેલ, જેમાંથી આપણે એક સ્થાનિકમાંથી એક અર્જુન અશ્વિન કરીને છે એને પકડી લેવામાં આવેલ છે તથા બીજા જે આરોપીઓ હતા જે સૌરાષ્ટ્ર તરફ ભાગી ગયા હતા એમાંથી અર્જુન ભીલ, શૈલેષ ભીલ તથા સુનિલ ભીલ કરીને છે, જે અલગ અલગ ટીમો બનાવીને સૌરાષ્ટ્રમાંથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમની પાસેથી તેમણે આ ગુનાના કામે ઉપયોગ કરેલ મોબાઈલ તથા પૈસા જે દીકરી પાસેથી લઈ લીધેલા એના રિકવર કરવામાં આવેલ છે અને હાલ અમારી કસ્ટડીમાં છે. અને એમાં જે ટેમ્પો ચાલક હતા સુરેશભાઈ કરી, એ એમને જૂનું વાગેલું હતું અને પોતે તે દિવસે ગાડી હંકારતા હતા, એટલે એ ટેમ્પો પલટી ખાવાથી એમને થોડુંક વાગેલું છે, એટલે હાલ અમે દવાખાને એને રિફર કરેલો છે અને એ દવાખાનામાંથી કસ્ટડી મળશે એટલે અમે એને અટક કરી લેશું.